સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામે યોજાયો હેલ્થ કેમ્પ, ચાર ગામના લોકોએ લીધો આરોગ્યનો લાભ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણી. મળતી માહિતી મુજબ, સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામે આજે અંબુજા ફાઉન્ડેશન પ્રાથમિક તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાધડકા અને એએસઓએસ હોસ્પિટલના આસરાણાના સંયુક્ત ઉપક્રમે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એસઓએસ હોસ્પિટલ તરફથી ડોક્ટર યશ પટેલ ઓર્થોપેડિક વિભાગ, ડોક્ટર અવની ઝિંઝાડા પીડિયાટ્રિક વિભાગ, ડોક્ટર યોગેશ કાતરિયા મેડિસિન વિભાગ, ડોક્ટર સંદીપ વેકરિયા સર્જિકલ વિભાગ, ડોક્ટર સંજય ભૂત ગાયનેક અને ડોક્ટર જિજ્ઞાસા વાઘ ડેન્ટલ વિભાગ સાથે નર્સિંગ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. અંબુજા ફાઉન્ડેશન તરફથી મહેશભાઈ ચોટાડા અને પીયુ આડત્રીસ ટીમના સભ્યો હાજર રહ્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાધડકાથી ડોક્ટર તીરરામ ઝીંગડ અને ઉમેદભાઈ ચાંદુએ પણ હાજરી આપીને સેવાભાવથી કામ કર્યું હતું. આ હેલ્થ કેમ્પમાં પગ અને શરીરના દુખાવા, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, શરદી, તાવ, બાળકોની બીમારીઓ, વેક્સિન, સ્ત્રીરોગના સ્ત્રીઓના રોગ, દાંતની સારવાર તેમજ અન્ય બીમારીઓની તપાસ અને દવાઓની સુવિધા આપવામાં આવી હતી. સવારે કેમ્પની કેમ્પ શરૂ થતાં જ આશરે એકસો ચાલીસથી વધુ લોકોએ તપાસ કરી અને સારવારનો લાભ લીધો હતો. આ હેલ્થ કેમ્પને સફળ બનાવવા માટે અંબુજા ફાઉન્ડેશન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાધડકા, પ્રાથમિક શાળા ભમ્મરના આચાર્ય પૂજાબેન અને શિક્ષક ધર્મેશભાઈ બોઈસાગર તેમજ ગામના સરપંચ અને આગેવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.